ખેડામાં ડાકોરના સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડજી મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણીની તૈયારીઓ પૂરજોશમાં છે. ત્યારે ડાકોરના રણછોડજી મંદિરને રંગબેરંગી રોશનીથી સજાવાયું છે. સાથે મંદિરનો આસોપાલવના તોરણો બાંધીને શણગાર કરવામાં આવ્યો છે. તે ઉપરાંત ભગવાનના પત્ની લક્ષ્મીજીના મંદિરનો પણ શણગાર કરાયો છે. સાથે ભગવાનના પ્રિય ભક્ત બોડાણાના મંદિરને પણ સજાવાયું છે. ત્યારે ભગવાનના ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવતા હોવાથી સુચારુ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ભક્તોને દર્શન માટે મોટા એલઈડી ટીવી મૂકવામાં આવ્યા છે. જન્માષ્ટમીના અવસરે ભગવાનના દર્શન કરવા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
ડાકોરના ઠાકોરના આશીર્વાદ લેવા માટે આ સમગ્ર દેશવાસીઓ અને વિશ્વના સૌ લોકો તલપાપડ હોય છે. ખેડાવાસીઓનું ભાગ્ય છે કે એ લોકોને ખેડા જિલ્લામાં ડાકોરના ઠાકોર મળ્યા છે. અહીં આગળ જન્માષ્ટમી અમે સૌ શ્રદ્ધાપૂર્વક તો દર્શન કરીએ છીએ, પરંતુ આખું વર્ષ જ્યારે અમને લાવો મળે ત્યારે અમે આ દર્શનનો લાવો લઈએ છીએ. અમારા વિજયભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો સાથે આજે ધજા ચડાવી અને દેશમાં સુખ શાંતિ, રાજ્યમાં સુખ શાંતિનો સંકલ્પ સાથે પ્રાર્થના કરી છે. ઉત્તરો ઉત્તર આ રાજ્ય અને દેશ પ્રગતિ કરે, દેશમાં એકતા વધે, દેશનો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં, ઠાકોરજીના સાનિધ્યમાં સૌની પ્રગતિ થાય, સુખાકારી થાય દેશમાં, એવી અમારી અભ્યર્થના છે.
ડાકોરના ઠાકોર રાજા રણછોડની જય. અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના દાતા એ ભગવાન રાજા રણછોડરાય ભગવાન છે. કૃષ્ણચંદ્ર પરમાત્માનો જન્મ પ્રાગટ્ય મહોત્સવ ભગવાનનો મથુરાની જેલમાં થયો. ભગવાને અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી ભગવાને વ્રજભૂમિમાં લીલા કરી. એ લીલા કર્યા પછીને ભગવાન દ્વારકામાં ભગવાન પધાર્યા એટલે દ્વારકાધીશ કહેવાના. પણ ભગવાને અમારા ડાકોરના ઠાકોર જે અમારા એક વિજયસિંહ બોડાણા ભક્ત હતા એની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન દ્વારકા છોડીને ડાકોરમાં આવ્યા છે. તો કહેવાનો મતલબ કે ભગવાન જે ડાકોરના ઠાકોર જે રણછોડરાય ભગવાન છે એ સ્વયં સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. આ મૂર્તિ કોઈએ બનાવી નથી, સાક્ષાત રાજા રણછોડ છે. અને એ ચર કૃષ્ણચંદ્ર પરમાત્માના જે લોકો દર્શન કરે છે, ભગવાન કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયો હતો, બંધનમાં થયો હતો, પણ એની ભક્તિ જે કરે, કહે છે ને કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, જે મારા શરણોમાં આવે છે એને હું મુક્ત કરું છું, બધા પાપોમાંથી મુક્તિ આપે છે એ રાજા રણછોડ દ્વારકાધીશ કૃષ્ણચંદ્ર પરમાત્મા છે. તો ડાકોરની અંદર લાખોની સંખ્યામાં હરિભક્તોની શ્રદ્ધા જોડાયેલી છે. ડાકોરના ઠાકોર બધાની મનોકામના પૂરી કરે છે. તો એવા કૃષ્ણચંદ્ર ભગવાન ભગવાનનો જે પ્રાગટ્ય મહોત્સવ આવતો હોય, લાખો લોકો ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમે પણ ભગવાન રાજા રણછોડના આશરે એના એના નામ ઉપર જ અમે લોકો બધા જીવીએ છીએ. અને ભગવાન રાજા રણછોડ જેમ બોડાણાનું ગાડું ચલાવ્યું હતું એમ હજારો લાખોની સંખ્યામાં ભક્તોનું ભગવાન ગાડું ચલાવે છે.